નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર રેવન્યુ તલાટી જે મહેસૂલી તલાટીની પરીક્ષા પૂર્ણ થઈ, તેમની પ્રોવિઝનલ આન્સર કી જાહેર થઈ અને પ્રોવિઝનલ આન્સર કીની અંદર જે ઉમેદવારને મિત્રોને કંઈ વાંધા કે વિસંગતતા લગતી હોય, કોઈ ક્વેશ્ચનની અંદર કે કોઈ આન્સરની અંદર વાંધા કે વિસંગતતા લગતી હોય, તો તેમના માટે ખાસ પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા અરજી કરવા બાબતે મહત્ત્વની અપડેટો આ વિડીયોની અંદર કવર કરવાની છે. જેમની અંદર જોવાનું છે કે વાંધા અરજી કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી કરવી, કઈ રીતે કરવી, તેમની તમામે તમામ પ્રોસેસ છે આ વિડીયોની અંદર ખાસ કવર કરવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ મહત્ત્વની કહી શકાય એવી અપડેટ છે તે આપેલી છે કે મહેસૂલી તલાટી વર્ગ 3 સંવર્ગની જે પ્રાથમિક પરીક્ષા છે તેમની પ્રોવિઝનલ આન્સર કી અંગે જે પીએ કે છે તેમના અંગે વાંધા સૂચન મંગાવવા બાબત. જે આ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તારીખ 14/9/2025ના રોજ બપોરે 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી મહેસૂલી તલાટીની પરીક્ષા યોજાઈ હતી અને પરીક્ષાની બહાર જેવા ઉમેદવાર મિત્રો નીકળ્યા, સ્કૂલની બહાર જેવા ઉમેદવાર મિત્રો નીકળ્યા ત્યાં બીજા તબક્કાની જે મુખ્ય પરીક્ષા છે તેમની તારીખ ડિક્લેર કરી દેવામાં આવી, એટલે કે 14/10/2025 આ તારીખ છે તે બીજા તબક્કાની પરીક્ષાની તારીખ છે. અને વાત કરીએ જેવા ઉમેદવાર મિત્રો ઘરે પહોંચે છે બીજા દિવસે, એટલે કે 15 તારીખે, 15 તારીખે ડાયરેક્ટ પ્રોવિઝનલ આન્સર કી પણ ડિક્લેર કરી દેવામાં આવેલી છે. અને પ્રોવિઝનલ આન્સર કીની બાબતે જે કોઈ ઉમેદવાર મિત્રને કોઈ વાંધા કે સૂચન આપવા થતા હોય તો તેમના માટે અહીંયા એક તારીખ દર્શાવેલી છે જે તમે જોઈ શકો છો. ઉમેદવાર તારીખ 15/9/2025થી લઈને 22/9/2025 દરમિયાન અહીંયા એક લિંક આપેલી છે, તે લિંક પર તમારે ફોર્મ અપલોડ કરીને વાંધા અરજી કરવાની રહેશે અને વાંધા અરજી ફક્ત ને ફક્ત ઓનલાઈનના મોડથી જ થશે. જે આ મિત્રો, જો કોઈ પણ જાતના ઓબ્જેક્શન સબમિશન સિસ્ટમ દ્વારા સબમિટ ન કરવામાં આવે તો રૂબરૂ, ટપાલ અથવા ઈમેલ કે અન્ય કોઈ રીતે મંડળને મોકલવામાં આવેલી વાંધા અરજી હશે કે કોઈ સૂચનાઓ હશે તો તેમને ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ખાસ ઉમેદવાર મિત્રોએ નોંધ લેવી. જો તમે પણ વાંધા અરજી કરવા માગતા હોય, મતલબ કે રેવન્યુ તલાટીની જે પરીક્ષા લેવાની છે પ્રથમ તબક્કાની, તેમની અંદર પ્રોવિઝનલ આન્સર કી થઈ અને પ્રોવિઝનલ આન્સર કીની અંદર જો તમને કોઈ પણ વાંધા વચકા લાગતા હોય તો ફક્ત ને ફક્ત તમે ઓનલાઈન મોડથી જ વાંધા અરજી કરી શકો છો. અને વાંધા અરજી કરવા માટેની તારીખ છે તે 15/9/2025થી લઈને 22/9/2025 સુધીમાં જ થશે. ત્યાર પછી તે લિંક પણ બંધ થઈ જશે. તો જે જે ઉમેદવાર મિત્રો વાંધા અરજી કરવા માગતા હોય તે ખાસ કરીને આ જે સ્ટેપ આપેલા છે તે સ્ટેપ પ્રમાણે વાંધા અરજી કરી શકે છે. તો કે ઉમેદવારે નીચેના સૂચનાઓનું પાલન કરવાનું અને તકેદારી રાખવી, અન્યથા વાંધા સૂચન કે અંગે કોઈ પણ રજૂઆત હશે તો તેમને ધ્યાને લેવામાં નહીં આવે. તો સૌથી પહેલી સ્ટેપ શું છે?
તો કે વાંધા અરજી છે તે ફક્ત ને ફક્ત ઓનલાઈન ઓબ્જેક્શન સિસ્ટમ દ્વારા જ સબમિટ કરવાની રહેશે. તમે રૂબરૂ, ટપાલ, ઈમેલ કે અન્ય કોઈ રીતે મંડળને મોકલશો તો એ વાંધા અરજીને ધ્યાનમાં નહીં લેવામાં આવે. ત્યારબાદ બીજા નંબરનો ટોપિક જોઈએ તો તમે જોઈ શકો છો કે ઉમેદવારે પોતાને પરીક્ષામાં મળેલી જે પ્રશ્ન પુસ્તિકામાં છપાયેલા જે પ્રશ્ન ક્રમાંક મુજબ વાંધો સૂચના રજૂ કરવાની રહેશે. રજૂ ન કરે તો તમામ વાંધા સૂચના વેબસાઇટ પર પ્રસિદ્ધ થયેલા પ્રોવિઝનલ આન્સર કી જે માસ્ટર પ્રશ્નપત્ર છે તેમના પ્રશ્ન ક્રમાંક મુજબ તે સંદર્ભમાં રજૂ કરવાની રહેશે. અને માસ્ટર પ્રશ્નપત્રમાં નિર્દિષ્ટ જે પ્રશ્ન છે તેમને વિકલ્પ સિવાયના વાંધાને ધ્યાનમાં લેવામાં નહીં આવે. માત્ર ને માત્ર એ, બી, સી, ડી જે ચાર વિકલ્પ આપેલા છે તે વિકલ્પ સિવાયનો કોઈ જો તમે જવાબ દેશો તો તેમને ધ્યાનમાં લેવામાં નહીં આવે. માત્ર ને માત્ર જે વિકલ્પ આપેલા છે ચાર, તે વિકલ્પને જ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ ત્રીજા નંબરનો ટોપિક છે કે વાંધા સંદર્ભે જોડાવ આવશ્યકતા છે, જેના વિના વાંધો ધ્યાને લેવામાં નહીં આવે. મતલબ કે કોઈ પ્રશ્નની અંદર તમે વાંધા અરજી કરવા માગો છો તો તે પ્રશ્નને ધ્યાનમાં રાખીને પુષ્ટિ થઈ શકે તેવું કોઈ પણ દસ્તાવેજ તમારે બે પેજ કે તેમનાથી ઓછા કે વધારેમાં પીડીએફ બનાવીને સાથે અપલોડ કરવાની રહેશે કે તમારો જે જવાબ છે તે તમે કઈ રીતે સાબિત કરવા માગો છો. અને ઓબ્જેક્શન સિસ્ટમ એટલે કે વાંધા અરજી કરવા માટે અહીંયા એક લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને તમે વાંધા અરજી છે તે ઓનલાઈન કરી શકો છો. અને આ વેબસાઇટ છે, જે આ પીડીએફ છે, આ પીડીએફ ડાઉનલોડ કરવા માટે તમારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટની મુલાકાત લેવી પડશે. ત્યાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરશો તો તે પીડીએફની અંદર આ લિંક હશે. જેવા તમે પીડીએફ ઓપન કરશો અને અહીંયા ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટ વાંધા અરજીની લિંક છે તે ઓપન થઈ જશે. જે આ મિત્રો, આવી રીતે રેવન્યુ તલાટી ભરતીની જે પ્રોવિઝનલ આન્સર કી છે તેમને ધ્યાનમાં રાખીને મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી, જે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.